ભાભર પોલીસે ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બેફામ બનેલા બુટલેગરો ચોરી છુપે ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે, પરંતુ પોલીસની બાજ નજર બુટલેગરોને સક્રિય થઈ શકતા નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લો રાજસ્થાન બોર્ડરને અડીને આવેલ જિલ્લો છે અને અહીંયાથી બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડે છે, ત્યારે બનાસકાંઠાની જાબાઝ પોલીસ પણ પોતાની ફરજ નિભાવી અવારનવાર બુટલેગરોને ઝડપતી હોય છે. ત્યારે આજે વહેલી સવારે ભાભર પોલીસે મળેલ બાતમીના આધારે ભાભર પોલીસે દારૂ ભરેલી આવતી સ્વિફ્ટ ગાડીનો પીછો કર્યો હતો અને ત્યારે બુટલેગરને શંકા જતાં બુટલેગરે ગાડીને ભગાવી મૂકી હતી. ત્યારે ભાભર પોલીસની ટીમે ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરી વિદેશી દારૂને ઝડપી પાડ્યો હતો. જોકે ગાડીમાં સવાર એક ઈસમ ફરાર થઈ ગયો હતો અને ભાભર પોલીસે દારૂની બોટલ નંગ બસો ઓગણ્યાસી કિંમતનો નવ હજાર સાતસો છસો પચાસ, ગાડીની કિંમત અને પચાસ ત્રણ લાખ પચાસ હજાર, મોબાઈલ નંગ બે કિંમત દસ હજાર, કુલ મુદ્દામાલ ચાર લાખ સત્તાવન હજાર છસો પચાસ સહિત એક આરોપીને ઝડપી ભાભર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.